નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આજે તારીખ થઈ છે બે દસ બે હજાર ને ચોવીસ. મિત્રો, તો આજે પણ આપણે કપાસના પાક વિશે જ વાત કરશું, કેમ કે આમ જોવા જઈએ એકંદરે તો ગઈકાલથી જે છે એ અમુક વેરાયટીની અંદર, બધે નથી, બધા એરિયામાં નથી, પણ અમુક જે કપાસની જાત છે એની અંદર થ્રિપ્સ અને કથીરીનો હેવી એટેક ગણી શકાય કે એક દિવસમાં ચોવીસ કલાકની અંદર તમે જુઓ એટલે આખા કપાસનો ઘેરો પકડી લીધો છે, આખો કપાસનો ઘેરો લાલ ઉપર દેખાવા માંડ્યો છે, વધારે પડતી કથીરી થ્રિપ્સ આવી ગઈ છે. તો આવી વેરાયટી હોય તો એની અંદર કઈ દવાનો છંટકાવ કરી અને સમયસર રિઝલ્ટ મેળવવું, અને અત્યારે જે આ કથીરીનો જે એટક આવ્યો છે મિત્રો, એમાં રિઝલ્ટ તમારે મેળવવું સમયસર ખૂબ જ આવશ્યક છે. નહીતર જે છે એ કપાસનો તમારો જે ઘેરો છે છે એ કપાસ આખો સંપૂર્ણપણે લાલ થઈ જશે, બગડી જશે, પછી સુધરવાના, રિકવરી થવાના ચાન્સીસ ખૂબ ઓછા, એ થાય જ નહીં આમ ગણી શકાય. આ રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે અત્યારે. તો એની રિકવરી માટે, એની કાળજી માટે શું કરશો? એક તો ખાસ કરીને ખેડૂત મિત્રોને વિનંતી છે કે પોતાના ખેડૂત ઉપર, પોતાની વાડી ઉપર આખા ખેતરમાં ચક્કર મારી અને કાળજી લેવાની છે, કેમ કે આની કુંડી પડી છે. આખા ખેતરમાં તમને જોવા નહીં મળતું હોય, પણ તમે ચક્કર મારશો ને એટલે અમુક અમુક જગ્યાએ કુંડાળા શરૂ થયા છે કે અહીંયા તમને આખા છોડ જે છે એ લાલ કરી નાખ્યા છે. નીચેથી તમે પાન નીચેનો ભાગ જુઓ તો લાલ થઈને ઉપર પણ લાલ થવા માંડ્યા છે. તો આ કથીરીનો એટક છે, તો તમારા ખેતરમાં ચોક્કસથી તમે વિઝિટ કરજો અને ચકાસણી કરી અને સમયસર એની દવાનો છંટકાવ કરજો, જેથી કરીને તમારો કપાસનો પાક જે છે એને વધારે પડતું નુકસાન ન પહોંચે. તો એના માટે આપણે શું કરશું એના વિશે આજે ચોક્કસથી તમને માહિતી આપીશ મિત્રો. તો તમે એના માટે વાપરી શકો છો. તમને ચાર પાંચ પ્રોડક્ટના તમને આપીશ જે છે એ માહિતી, એટલે જેથી કરીને આપણા નજીકના સેન્ટરમાં આપણે ખરીદી કરતા હોય ત્યાંથી મળી રહે અને સમયસર એનો છંટકાવ ચાલુ કરી શકો. ગરડા કેમિકલનું આવે છે પોલીસ, બાયરમાં આવે છે લેસન્ટા, ઘણી બધી કંપનીમાં આવે છે ચાલીસ ટકા ફિપ્રોનિલ ને ચાલીસ ટકા ઇમિડા. તો આ થ્રિપ્સ, કથીરી અને ચૂસિયામાં સારા રિઝલ્ટ મળશે. એક પંપે દસ ગ્રામ તમારે આનો ડોઝ છે, વાપરી અને તમે રિઝલ્ટ મેળવી શકો છો. ગરડાનું આવે છે પોલીસ. ત્યારબાદ તમે વાપરી શકો છો સિજન્ટાનું જે આવે છે ઇવિસેન્ટ, આનો પણ તમે વપરાશ કરી શકો છો. થ્રિપ્સ અને ઈયળમાં જે છે કથીરીમાં ખૂબ સારા પરિણામ તમે ઇવિસેન્ટના પણ મેળવી શકો છો મિત્રો, આ વાપરી શકો છો. ત્યારબાદ તમે વાપરી શકો છો ધાનુકાનું જે આવે છે ડિસાઇડ, ચૂસીઓ, મોલો, થ્રિપ્સ, કથીરી અને જે છે એ સફેદ માખી, તમામ પ્રકારની જીવાતમાં આ પણ સારા રિઝલ્ટ આપે છે. એક પંપની અંદર આનો ડોઝ જે છે એ પંપે પચાસ ગ્રામનો ડોઝ છે અને એક વીઘાની અંદર ત્રણ પંપ કરવા ખૂબ જ જરૂરી છે. કપાસ મોટા થઈ ગયા છે તો એક જ સાઈડ મારવાનું નથી, બંને સાઈડ, બંને પડખા જે છે એ બંને સાઈડ તમારે છંટકાવ વ્યવસ્થિત કરવાનો છે, જેથી કરીને આખો છોડવો કવર થશે તો જ સંપૂર્ણ રિઝલ્ટ તમને ચોક્કસથી જોવા મળશે. તો તમે ધાનુકાનું જે આવે છે ડિસાઇડ, આનો પણ તમે છંટકાવ કરી શકો છો. ત્યારબાદ ઘણી બધી કંપનીના આવે છે આવે છે જે ફિપ્રોનિલ આવે છે, આ કથીરી અને થ્રિપ્સમાં જ કામ આપશે, બે પોઈન્ટ બાણું. સિગ્માનું જે આવે છે જેન્ટલમેન નામથી આવે છે, આનો તમે છંટકાવ કરી શકો છો. આ પણ જે છે એ થ્રિપ્સ અને કથીરીમાં ખૂબ સારા પરિણામ મળશે. આનું પણ પંપે પચીસ એમએલનો ડોઝ છે. ત્યારબાદ આપણે વાપરી શકાય છે, ઘણી કંપનીના આવે છે ટોલ્ફિન પાયરેટ, આ જે સિગ્માનું આવે છે, આર્મી આવે છે, કેડીએમનું આવે છે જે સુરવીર નામથી આવે છે, અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે આવે છે ટોલફેરા, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આવે છે ટોલફેરા, પંપે પચાસ એમએલથી તમે ટોલફેરા વાપરી શકો છો. આના રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે. ઘણા બધા મિત્રોએ વાપર્યું જ છે ને આજ આ જાણીતી બ્રાન્ડ છે, નામચીન બ્રાન્ડ છે, તો તમે આપણી પાસે આવી ગઈ છે, મગાવી લીધી છે, તો જે ખેડૂત મિત્રોને નજીક થતું હોય તો અહીંયાથી લઈ જઈ શકો છો, અથવા તમારા નજીકના સેન્ટરમાં મળી રહેતું હોય, તમે જ્યાંથી ખરીદી કરો છો તો ત્યાંથી ચોક્કસથી લઈ અને તમે સમયસર છંટકાવ કરી દેવો. પંપે પચાસ એમએલ, અત્યારે હેવી એટેક છે એટલે પચાસ નાખવું જરૂરી છે, નહીંતર ચાલીસ એમએલમાં પણ આના રિઝલ્ટ ખૂબ સારા મળી રહે છે. અત્યારે તમને સારી દવાનું જ તમને ભલામણ કરીશ, કેમ કે એટક એવી છે, અત્યારે તમે અખતરા કરવા જશો કે ટ્રાય કરવા જશો તો તમારો કપાસનો પાક જે છે એ પૂરો થઈ જશે. વળી પાછો બે બીજો છંટકાવ કરો, ત્રીજો છંટકાવ કરો, જે છે એનો ખર્ચો જે છે એ આના કરતાં પણ ત્રણ ગણો થઈ જતો હોય છે. તો એ ન કરવાના બદલે જે છે એ તમને મેં તમને બે ત્રણ પ્રોડક્ટની માહિતી આપી છે, એ વાપરી શકો છો. અથવા જે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે આવે છે ટોલફેરા, આ ટોલફેરા પંપે પચાસ એમએલ નાખી દેવાનું છે. આની સાથે તમે સિગ્માનું ઢાલ જે આપણે કડવી દવા આવે છે, આ બેયનો તમે કોમ્બિનેશન કરીને મારી દો એટલે તમારે કામ પૂરું. પંદર દિવસ સુધી તમારે ચૂસિયા પ્રકારની રોગ જીવાતમાં ખૂબ જ સારા પરિણામ તમે એની અંદર મેળવી શકો છો. તો અત્યારે હેવી એટેકમાં તમારા નજીકમાંથી લઈ અને સમયસર છંટકાવ કરી દેવો જરૂરી છે. કપાસની બધી જાતમાં નથી, અમુક વેરાયટીમાં જ વધારે એટેક છે, તો જેને એટેક વધારે જણાતો હોય એને ટૂંકમાં સમયસર છંટકાવ કરી દેવાનો, નહીંતર જે છે એ કપાસ તમારો જે છે એ બગડવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો તમે કોઈ પણ મેં તમને બતાવી ચાર પાંચ વસ્તુમાંથી વાપરી શકો છો. રિઝલ્ટ બધા પ્રોડક્ટના જે છે એ સારા જ તમને મળી રહેશે. જોવાનું એ છે કે આપણા વિસ્તારમાં કયું મળી રહે છે, તો આસાનીથી મળી રહેતું હોય ને સમયસર જે છે એ છંટકાવ ચાલુ કરી અને આપણા પાકને બચાવવાની કોશિશ કરજો, કેમ કે ગઈકાલથી જ આનો હેવી એટેક આવી ગયો છે. તો આપણા ખેતરની વિઝિટ કરી અને ચોક્કસ આનું રિઝલ્ટ તમે મેળવી અને આપણા પાકને બચાવી અને ઉત્પાદનમાં વધારો થાય આના માટેના પ્રયત્નો અત્યારે કરવા જરૂરી છે. તો રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.